આવે એટલે બધા રીંગણા બહુ જમાડે. અને પછી તો પ્રચાર થવા મળ્યો કે સ્વામિનારાયણ ભગવાને શાકોત્સવ કર્યો છે, શાકોત્સવ કર્યો છે, અને રીંગણાનું શાક ને રોટલા હોય છે. એટલે બીજા દિવસથી તો પબ્લિક ઉમટવા મળ્યો. તે પંદર દાડા સુધી ચાલ્યું, પંદર દાડા સુધી શાકોત્સવ, રોજ શાકોત્સવ, રોજ શાકોત્સવ, રોજ શાકોત્સવ. તે પંદરમા દિવસે શાક કેટલા કિલોનું હતું? બારસો કિલોનું શાક હતું. કેટલાનું? બારસો. સાહીઠ ચૂલા કરેલા હતા. કેટલા ચૂલા? સાહીઠ ચૂલા. અને એક હારે મહારાજ વારાફરતી વારાફરતી દરેક જગ્યા પર વઘાર કરવા જાય. અને એ વખતે સંપ્રદાયનો મોટા મોટો શાકોત્સવ ત્યારે થયેલો અને બહુ બધા જમાડ્યા. હવે મહારાજની પ્રસાદી ખાલી જમતા હતા, પ્રસાદી જમતા હતા કે જોડે જોડે એમને મૂર્તિનું સુખ પણ મહારાજ આપી દે. એ મહારાજ પોતાના મૂર્તિના કોલ આપતા હતા. આંખેથી દેખાય છે રોટલા, પણ માત્ર રોટલા અને શાક, રીંગણનું શાક એવું નહોતું, પણ ભગવાન સ્વામિનારાયણ પોતાની મૂર્તિ આપી દીધી. જેટલા જેટલા જમ્યા ને બધા ભગવાન પોતાના અક્ષરધામમાં કેટલા મૂર્તિધામમાં લઈ ગયા. આવી રીતે સંપ્રદાયની અંદર ભગવાન સ્વામિનારાયણ મોટા મોટા શાકોત્સવ કરતા. પાંચ મણ રીંગણા, પાંચ મણ એટલે કેટલા થાય? સો કિલો. પાંચ મણ રીંગણા હોય અને એમાં મણ ઘી નાખે ભગવાન સ્વામિનારાયણ. કેટલું? એક મણ ઘી. અને એવી રીતે મહારાજે શાકોત્સવ કર્યો, રીંગણા બનાવ્યું, શાક બનાવ્યું. હળદરથી મહારાજ મસાલા બધા નાખે અને ધોતી પાછા મહારાજ આમ રૂસે ને કોઈ જોવે ત્યાં પણ બધા દર્શનનો લાભ લેવા પધારજો. કેટલાને ગુરુજીના ધબ્બા પડેલા છે? આંગળી ઊંચી કરો. વાહ વાહ, આટલા બધા મુકુંદ તો આ બધી સ્મૃતિઓ છે. હવે પારસમણી એકવાર અડે લોઢાને, એ બધાને મહારાજે કોલ આપ્યા હતા, જેણે જેણે આ પ્રસાદી જમ્યા છે બધાને મૂર્તિના સુખ ભોગી અમે કરશું. બસ એવી જ રીતે સ્વામિનારાયણ સંપ્રદાયમાં શાકોત્સવ થાય છે. વહેલા ગુરુવર્ય પરમ
પુરુષોત્તમ.
જે દર્શન કરશે.
દરેકે દરેક ભક્તોએ પાટોત્સવની અંદર ગોધરા મંદિર ખાતે પધારવા માટે વિનંતી છે. બીજું મુક્તો, અહીંયા જે મહારાજને આપણને દિવ્ય વાણીનો લાભ મળ્યો એવી દિવ્ય.
પામર પતિત ઉદ્ધાર, અગણિત નર નારી. નિત્ય નિત્ય નવ.
ગામડામાં જ્યારે વિચરણ કરે અને એ વખતના પ્રસંગો છે કે ભગવાનને ભગવાનના સત્પુરુષને કોઈ થોડુંક પણ અર્પણ કરે ને એ એડે જતું નથી. એક વખતનો પ્રસંગ છે, ગુરુદેવ પરમ પૂજ્ય બાપજીની જોડે ગુરુજી પણ પધારેલા. એક ગામની અંદર સત્સંગ હતો અને એક ભગત હતા અને મુઠ્ઠી ખીચડી આપેલી. કેટલી? એક મુઠ્ઠી ખીચડી. અને મુઠ્ઠી ખીચડી દાળને ચોખા લઈ આવેલા અને ખીચડી એની બનાવી હતી. અને ગુરુજીએ ગુરુદેવને પ્રાર્થના કરી કે આપણે એક મુઠ્ઠી ખીચડી આપી છે, એના બદલામાં શું? તો કે એના બદલામાં મૂર્તિનું સુખ. એમણે ભાવથી સેવા કરી છે ને. જો ભગવાનને ભગવાનના સત્પુરુષની ભાવથી સેવા કરવામાં આવે ને, એનાથી પતિ એનો સ્પર્શ થાય ને, સ્પર્શથી કામ પતે છે. બે વર્ષ પહેલા ગુરુજી ઓસ્ટ્રેલિયા પધારેલા અને ઓસ્ટ્રેલિયાની અંદર ત્રેવીસમી સાલમાં શિબિર હતી. ત્રણ દિવસની સિડનીની અંદર શિબિર હતી. ચાર દિવસની શિબિર પૂરા પૂરી થયા પછી એક દિવસનો લાભ થયો અને ગુરુજી સિડનીથી ન્યુઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયાથી ન્યુઝીલેન્ડ જતા હતા. એરપોર્ટ ઉપર અમારે જવાનું થયું, હરિભક્તોએ વિદાય આપી અને જ્યાં અમારે ફ્લાઇટમાં અંદર જવાનું થયું ને, અને ત્યાં ખ્યાલ આવ્યો કે ભાઈ ફ્લાઇટ અડધો કલાક લેટ છે, મોડું છે અડધો કલાક. એટલે ગુરુજી કીધું કે અડધો કલાક ફ્લાઇટ મોડું છે તો આપણે અહીંયા પ્રદક્ષિણા કરી લઈએ. એટલે એક બાજુનો વિભાગ ખાલી હતો, એટલે ગુરુજી ત્યાં પ્રદક્ષિણા માળા લઈને પ્રદક્ષિણા કરતા હતા અને સંતો હરિકૃષ્ણ મહારાજને લઈને બેઠા હતા. જે હરિભજન સ્વામી છે ને, એ પણ ગુરુજીની જોડે ત્યાં પાછળ પાછળ માળા કરતા હતા જોડે. એમાં એન્ડ્રુઝ કરીને એક ન્યુઝીલેન્ડના ધોળિયા ભાઈ હતા, એ પોતે ત્યાં ખુરશીમાં બેઠેલા, ત્યાં બેઠક વ્યવસ્થા હતી ત્યાં. ગુરુજી ત્યાંથી પસાર થઈને જાય ને, હજી ગુરુજીનો સ્પર્શ થયો નથી એમને, ખાલી ગુરુજી બાજુમાંથી પસાર થઈને જાય આમ, એટલે એને અંદરથી કંઈક ફિલિંગ થાય, એને અંદરથી કંઈક ફિલિંગ થાય. એટલે ત્રણ ચાર પ્રદક્ષિણા થઈ ને એટલે તરત એ ઊભા થઈ ગયા. અને અમે બેઠા હતા એટલે અમારી જોડે અહીં વાત કરે છે કે ભાઈ આ કોણ છે? એટલે કીધું કે અમારા ગુરુ છે. તો કે મારી બાજુમાંથી પસાર થઈને જાય છે તો મને અંદર કંઈક થાય છે. કીધું શું થાય છે અંદર? તો કે પોઝિટિવિટી આવે છે. એને સોનું છે અહીંયા તો સોનું એટલે ખ્યાલ આવ્યો ને, મોટા પુરુષના જોગમાં આવેલા, એમનો સ્પર્શ થયેલો છે, એમના દર્શન કરેલા છે, એમના હાથની પ્રસાદી પણ જમાડ્યા હશે, કેટલા તો ભેટોનો લાભે મળ્યો હશે.
તો બસ આપણને આવી કંઈક મોટા પુરુષ જ્યારે અહીંયા પધારતા હોય ગોધરા, ત્યારે ખાસ સત્સંગનો લાભ લેજો. અહીંયા પણ આજે શાકોત્સવનો પ્રોગ્રામ છે. મહારાજને એ જ પ્રાર્થના કરીએ કે મહારાજ આજના પ્રોગ્રામમાં જે જે મુક્તો આવ્યા છે, આપ તો બધા ખૂબ મનુષ્યને મનુષ્ય જેવા દેખાતા હતા ત્યારે તો ખૂબ આશીર્વાદ આપ્યા છે, પણ અત્યારે પણ એ થાળની પ્રસાદી આપે જમાડી છે, આપે પ્રસાદીનું બધું કર્યું છે. તો જેટલા જેટલા આજની પ્રસાદી જમવા અપનાવ્યો છે, પણ અત્યારે સત્પુરુષ દ્વારા સત્સંગની અંદર વિચરી રહ્યા છે અને કાર્ય કરી રહ્યા છે. એટલે ભગવાન મોટા પુરુષ જે છે એના સંપૂર્ણ કરતા મહારાજ છે. એમના દ્વારા એમનો સ્પર્શ થઈ જાય ને ખાલી, એ પણ આપણે એમની દ્રષ્ટિ આપણી પર પડી જાય, એમનો સ્પર્શ થઈ જાય, એમની હાથની પ્રસાદી જો જમવા મળી જાય ને, એટલે અંદરનું તંત્ર બધું બદલાઈ જાય. પછી એમને આમંત્રણ આપ્યું ન્યુઝીલેન્ડ મંદિરની સત્સંગ કેન્દ્ર, એટલે કે આ બહુ દિવ્ય પુરુષ છે, આ બહુ દિવ્ય પુરુષ છે. પછી ગુરુજીને પ્રાર્થના કરી, ગુરુજી પધાર્યા, પછી એમને વર્તમાન ધરાવ્યા, સ્પર્શ થયો એ તો આમ, કારણ કે અત્યાર સુધી તો બાજુમાં.
અંદર આપણે સ્વયં શિસ્ત જાળવવા માટે વિનંતી છે. પાછળ જે મુક્તો ઊભા થઈ ગયા છે તેવા તમામ મુક્તોને વિનંતી છે કે તેઓ પોતાનું સ્થાન જાળવી રાખે. દરેકે દરેક મુક્તોને વિનંતી છે કે પ્રસાદી લીધા વિના કોઈ પણ મુક્તોએ જવાનું નથી. દરેકને પ્રસાદીનો લાભ અવશ્ય લેવાનો જ છે, પરંતુ અહીંયા મહારાજ અને પૂજ્ય સંતોના દર્શન આશીર્વાદ લઈ અને ત્યારબાદ આપણે પ્રસાદી લઈ અને છૂટા પડવાનું છે. જે જે મુક્તો પાછળ છે ઊભા થયા છે પોતાનું સ્થાન જાળવી રાખવા માટે વિનંતી છે. સહકાર આપવા માટે દરેક મુક્તોને ખાસ ખાસ નમ્ર વિનંતી છે. આપણે લાઈનની અંદર જ ઊભા થઈશું અને સ્વયં શિસ્ત જાળવવા માટે વિનંતી છે. આપને સ્વયંસેવકો જે પ્રમાણે સૂચના આપે એ સૂચનાનો અમલ કરવા માટે દરેક નમ્ર મુક્તોને વિનંતી છે.
જે મુક્તોના નામ બોલાય છે તેઓ ઝડપથી પૂજન માટે આગળ પધારવા માટે વિનંતી છે. નગરપાલિકાની અંદરથી ભાવસરભાઈ જે પધાર્યા છે તેઓ પણ પૂજનનો લાભ લેવા માટે આગળ પધારવા માટે વિનંતી છે. મનોજભાઈ ભાવસાર મનોજભાઈ ભાવસાર પધાર્યા.
શાક જોઈએ એટલું આલજો, કસરત ના કરતા. શાક હા હટાવજો.